Good morning. Hariom બધાને. જો, સરસ મજાના અક્ષર માટે આપણે શું કરીશું? જો, અહીંયા તમે લખ્યા છે, નજીક લાવો પાટી. જો, આ 100 એકડા લખ્યા છે, પણ કેવા ગરબડિયા લાગે. આપણને આવડી જાય. જો, જેન્સીબેનના થોડાક સારા છે. જો, આમના જુઓ, તગડો બગડો. જો, આપણે લખીએ, ઊંચું કરો તો બેટા. જો, અક્ષર કેવા છે, બગડો વ્યવસ્થિત નહીં, તગડો વ્યવસ્થિત નહીં. જો, એના માટે આપણે એક સરસ મજાની ધ્યાન રાખવાની પ્રવૃત્તિ કરવાની છે, બીજું કાંઈ કરવાનું નથી. કે જ્યારે આપણે અંક લખીએ ત્યારે શું કરવાનું? તો જો, હું તમને બતાવું છું કે આપણે સૌથી પહેલાં તો એકડો લખીએ ને, તો શું કરવાનું? આપણે એકડામાં મીંડું થવું પડે. જુઓ, એકડો લખ્યો તો એકડામાં મીંડું થવું પડે. ચલો, પછી બગડો લખીએ, બરાબર? બગડો લખીએ તો બગડાનું પેટ મોટું, આપણે કહીએ છીએ ને, બગડાનું પેટ મોટું, એકડાભાઈનું માથું મોટું. જો આપણે બોલીએ છીએ ને, એવું જ આપણે લખવાનું છે. તો એકડાભાઈનું માથું મોટું કરવાનું આમ. જો તગડો તાળી પાડે તો એમાંય મીંડું કરવાનું. જો તગડો લખીએ ત્યારે મીંડું કરવાનું. જો ચોગડો ચીપિયા જેવો, એમાંય મીંડું થવાનું. પાંચડામાં મીંડું આવશે નહીં, પણ આમ સીધી લીટી કરવાની. જુઓ, હવે છગડો લખીએ. અહીંયા જુઓ, આ છગડો, તો છગડામાં એ મીંડું કરવાનું. જુઓ, છગડામાં મીંડું. ચલો, સાતડાભાઈમાં શું આવશે ભાઈ? મીંડું. સાતડાભાઈની પૂંછડી લાંબી, દાદાજીની લાકડીનો આઠડો. ચલો ભાઈ, બાણ જેવો નવડો અને એકડે મીંડે 10. એટલા મીંડું એ મસ્ત કરવાનું. જુઓ આમ. હવે જો આ જ બગડો હું આમ કરું તો કેવો લાગે? આમ કરું તો કેવો લાગે? કયો બગડો સારો લાગે? આ લાગે ને? પછી તગડો ઘણા કેવો લખે? આમ કરે. એમ નહીં, પણ તગડો આમ કરવાનો. ચોગડો લખવામાં ભૂલ કરે. જો ચોગડો આમ કરે, એવો ચોગડો નહીં લખવાનો. ચોગડામાં સરસ મજાનું મીંડું કરવાનું. છગડો લખવામાં ભૂલ કરે. જો છગડો લખવામાં શું કરે? આમ કરીને આમ, નહીંતર આમ કરીને આમ કરે. પણ એની જગ્યાએ તમે આમ કરીને સરસ મજાનું મીંડું કરી આમ વળાંક આપવાનો. તો કયો છગડો સારો લાગે છે? હા, હવે તમે જુઓ, તમે લગર વગર માથું ઓળાયા વિનાના તૈયાર થયા હોય, સારા કપડાં ન પહેર્યા હોય, નાયા ન હોય તો કેવા લાગો? ગંદા લાગો. પણ જુઓ, આ રીતે ભાઈ એકડાભાઈને આપણે સરસ મજાના તૈયાર કરવાના. 1થી 10 અંકોને સરસ તૈયાર કરવાના અંકોને, એટલે મસ્ત વળાંક આપીને લખવાના, તો તમારા અક્ષર સુંદર થશે. ઉર્વશીબેન, બરાબર? લાવો ઉર્વશીબેનની પાર્ટી. જુઓ, ઉર્વશીબેને જુઓ તગડા કેવા કર્યા છે ભાઈ, પછી બગડા ચોગડા, જુઓ છગડા કેવા છે. એટલે આપણે લખતી વખતે હવે ધ્યાન રાખવાનું. આપણને આવડી જાય એટલે આપણને એમ થાય કે આપણે રાજા થઈ ગયા, પણ એવું નહીં. સુંદર અક્ષર છે ને એ હાથનું ઘરેણું છે ભાઈ. શું છે? હાથનું ઘરેણું. એટલે આપણે અક્ષર કેવા કરવાના? કરશું ને હવે? હવે કાલે ફરી હમણાં ઘડીક રહીને તમારા બધાના અક્ષર હું જોઉં છું કે અત્યારે કેવા અક્ષર છે અને ફરી તમે લખો ત્યારે તમારા અક્ષર કેવા થાય છે. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. વાહ ભાઈ વાહ. અને એક નિયમ લેવાનો છે. બોલો કે હું હંમેશા સુંદર અક્ષરે લખીશ.
હંમેશા હું સુંદર અક્ષરે લખીશ.
મારા અક્ષરો હું સુધારીશ.
મારા અક્ષરો હું સુધારીશ.
Very good.